સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, જેની અંદર ડોક્ટરને પછાડી પછાડીને દર્દીના પરિવારજનો માર મારી રહ્યા છે. ડોક્ટર પાર્થ પંડ્યાને દર્દીના પરિવારે માર માર્યો હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. ન્યુરોસર્જન વિભાગમાં ડોક્ટરને માર મારવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. Rajkot સિવિલ હોસ્પિટલમાં મોટી બબાલ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. સમાચારોમાં આગળ વાત Rajkot ની કરીએ તો Rajkot થી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Rajkot ની સિવિલ હોસ્પિટલમાં મારામારીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, જેની અંદર ડોક્ટરને પછાડી પછાડીને દર્દીના પરિવારજનો માર મારી રહ્યા છે. સમગ્ર ઘટનાના લાઈવ સીસીટીવી વિડીયો સામે આવ્યા. ડોક્ટર પર કેટલાક જે લોકો હતા તે તૂટી પડ્યા હતા. ન્યુરોસર્જન વિભાગમાં ડોક્ટરને માર મારવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ન્યુરોસર્જન વિભાગના ડોક્ટર પાર્થ પંડ્યાને દર્દીના પરિવારે માર માર્યો હોવાના સીસીટીવી અત્યારે જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલે ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામે તમામ ડોક્ટરો જે છે તે હાલ સિવિલ હોસ્પિટલની આસપાસના વિસ્તારોમાં એકઠા થઈ રહ્યા છે. ત્યારે Rajkot સિવિલ હોસ્પિટલમાં મોટી બબાલ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. ડોક્ટરને પછાડી પછાડીને દર્દીના પરિવારે માર માર્યો હોવાના સીસીટીવી પણ સામે આવ્યા. જુઓ આપના સ્ક્રીન પર Rajkot સીસીટીવીના એ Rajkot ની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાંના સીસીટીવી દેખાઈ રહ્યા છે કે જે સીસીટીવીની અંદર કેટલાક લોકો જે છે તે ત્યાં આવે, પછી ડોક્ટરો એમને સમજાવવાના પ્રયાસ કરે છે, પરંતુ ત્યારબાદ ઉદ્ધતાએ પરિવર્તન કર્યા બાદ જે છે તે પરિવારજનો એ હાથાપાઈ પર ઉતરી આવે છે અને ડોક્ટર પર એ તૂટી પડે છે. તેના સીસીટીવી સામે આવે છે. પહેલા બોલાચાલી થાય છે, હાથમાં દવા અને અથવા જે કાગળ જેવું છે એ બતાવીને વાત કરવામાં આવે છે. ઉગ્રતાથી વાત કરતાની સાથે ડોક્ટર પણ ત્યાં ઘણી બધી જે અન્ય નર્સો છે, ડોક્ટરનો બીજો અન્ય જે સ્ટાફ છે તે ત્યાં વાત કરી રહ્યો હતો અને અચાનક જે આવેશમાં આવીને જે વ્યક્તિ છે તેમણે એ ડોક્ટર પર હુમલો કર્યો હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે સમગ્ર ઘટનાના લાઈવ સીસીટીવી વિડીયો જે છે તે અત્યારે સામે આવ્યા છે. ન્યુરોસર્જન વિભાગમાં ડોક્ટર પાર્થ પંડ્યાને દર્દીના પરિવારે માર માર્યો હોવાની વાત અત્યારે જોવા મળી રહી છે. સમગ્ર મામલે ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જુઓ કે જે પ્રમાણે ત્યાં મારામારી થઈ તો આસપાસમાં ઉભેલા કેટલાક લોકો ત્યાં પહોંચી ગયા હતા અને ડોક્ટર અને જે વ્યક્તિ હતો સામે માર મારવા વાળો તેમને છોડાવવાના પ્રયાસ પણ કરવામાં આવતા હતા. ત્યારે મારા સહયોગી અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ડોક્ટરો શું કહી રહ્યા છે આખી ઘટનાને લઈને, જોઈએ આ વિડીયોમાં.
પ્લેસ કરી કરી નાખજો.
એક ઉપર કરી નાખો. હમ રેડી. Rajkot ની અંદર Rajkot સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્દીઓ સારવાર કરવા આવતા હોય છે, ડોક્ટરને જ્યારે ભગવાન માનતા હોય છે ત્યારે એની જ ઉપર અત્યારે હુમલો થયો હોય તેવા એક સીસીટીવી દ્રશ્ય સામે આવે છે. ત્યારે આપણી સાથે ડોક્ટરો જોડાયેલા છે કે જેઓ અત્યારે ડોક્ટરો એકઠા થયા છે અને તેમની માંગ છે કે આ રીતના જે તત્વો છે એની ઉપર એક કાર્યવાહી કરવામાં આવે. આપનું નામ?
મારું નામ ડૉક્ટર હેત રાદડિયા છે. હું સર્જરી વિભાગમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું.
આજે અત્યારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે જે સીસીટીવી આવે છે, શું છે વિગત?
અમારી ન્યુરો સર્જરી વિભાગના એક રેસિડેન્ટ ડૉક્ટર ઉપર દર્દીના સગા દ્વારા એક જાનલેવા હુમલો કરવામાં આવેલ છે. એ બાબતના સીસીટીવી કેમેરાના જે રિપોર્ટ છે એ સામે આવેલ છે.
હુમલો શા માટે કર્યો એવું કંઈ?
જે કોઈ પણ બાબત હોય, દર વખતે જ્યારે પણ આવા હુમલા થતા હોય છે ત્યારે માત્ર એ જ એ જ પૂછવામાં આવે છે, શા માટે હુમલો કર્યો, કઈ રીતે હુમલો કર્યો, ડૉક્ટરને કઈ રીતે મારવામાં માર મારવામાં આવ્યો. પણ મને એવું લાગે છે કે કોઈ એ ગંભીર બાબતને ધ્યાનમાં નથી લેતા કે એક ડૉક્ટરને એક દર્દીના સગા દ્વારા માર શા માટે મારવામાં આવ્યો. જે કોઈ પણ બાબત હોય, બરોબર છે, કોઈ પણ રીતે હોય તો આપણે ન્યાયપૂર્વક એને બાબતને વાત કરી શકીએ છીએ, પણ ડૉક્ટરને માર મારવો એ કોઈ જ પ્રકારનો ન્યાય નથી. તો અમારી એ જ માંગ છે કે જે રીતે બીજા ગુનેગારોને જોવામાં આવે છે એ જ પ્રકારે આ ગુનેગારને પણ જોવામાં આવે અને અમને અમારા ન્યાય આપવામાં આવે.
જ્યારે જેવું જાણવામાં આવ્યું કે દર વખતે આ જ રીતની વાત થાય છે, ત્યારે બીજા ડોક્ટરો છે એની જોડે પણ વાત કરીશું. આપનું નામ? હા, આપનું નામ બોલો. વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં, બોલતા જ કાંઈ છે, પણ આપનું નામ?
હા, ડૉક્ટર રક્ષિત અજુડિયા છે. હું પણ સર્જરી રેસિડેન્ટ વિભાગમાં અહીંયા રેસિડેન્ટ તરીકે ફરજ બજાવું છું.
આજે આપણે જે એકઠા થયા હતા ત્યારબાદ એક કમ્પ્લેન પણ કરવામાં આવી, તો હવે આપ શું આગળ ઈચ્છો છો કે કઈ રીતની કાર્યવાહી થવી જોઈએ?
આના ઉપર એક પરમનન્ટ સોલ્યુશન બનાવવામાં આવે કે જ્યારે પણ સગા આપણે આવે છે, બરોબર છે, એક સગા એકને આપણે મળવા માટે પણ એકને છૂટ આપવામાં આવેલી છે. બધાએ ભેગા સાથે મળવા આવવાની, દર્દીને મળવા આવવાની જરૂર નથી. જ્યારે પણ પેશન્ટ આઈસીયુમાં હોય ત્યારે પાંચ પાંચના જૂથામાં મળી મળવા માટે આવે છે. પેશન્ટને આપણે જોખમ જે પણ હોય એ સામેથી સમજાવવામાં આવે છે ડૉક્ટર દ્વારા, એ જોખમનું એને ભાન હોતું નથી અને પછી એમ કહે છે કે તરત જ તમે ડૉક્ટર સેવા ના આપી અને પેશન્ટ મરી ગયું છે કે ડેથ થઈ ગયું છે તો એના માટે તમે જવાબદાર છો એમ કરીને હાથ ઉપાડી લેવામાં આવે છે. સામે કોઈ હોતું નથી, રાત્રે ટોળકી બનાવીને મારવામાં આવે છે. તો આના ઉપર એક પરમાનન્ટ તરીકે સોલ્યુશન આવે, એક એક જ સગા મળવા આવે અને એવું કાયદાકીય એક પ્રોસિજર થાય એવું છે.
જ્યારે હવે કાયદાકીય પ્રોસિજર તરફ આગળ વધ્યા છે ત્યારે બીજા ડોક્ટર છે, આપનું નામ?
Doctor Ravi Patel from the radiology department, J D A president.
શું કહેશો, આ જે ઘટના ઘટી છે ત્યારબાદ કમ્પ્લેન કરવામાં આવી છે, પણ જેને કહેવાય કે જેમ બીજા ડોક્ટરોએ વાત કરી કે દર વખતની જેમ આને પણ જો આવી જ રીતના ઢીલો મૂકવામાં આવશે તો હવે તમે આગામી શું પગલાં કરશો?
આગામી પગલામાં એવી વાત છે કે જો આ જે પણ અસામાજિક તત્વ છે એને પકડી અને યોગ્ય પગલાં લેવામાં આવે, નોન બેલેબલ એને અરેસ્ટ કરવામાં આવે, તો બીજા આગામી દિવસોમાં જો કોઈ આવી રીતે સ્ટેપ લે તો એ પહેલાં અચકાય અને વિચાર કરે. અને જો એમને પ્રોબ્લેમ છે, એમને કંઈ જો એમને પ્રોબ્લેમ છે ડૉક્ટરોથી, તો એના માટે પ્રોપર ડેસ્ક બનાવવામાં આવે છે, ત્યાં જઈને કમ્પ્લેન કરે. એમને કોઈ હક નથી કે કોઈ પણ ડૉક્ટર ઓન ડ્યુટી ઉપર છે એના ઉપર આવીને હાથ ઉપાડો. અમારા માટે એ રિસ્પેક્ટની વસ્તુ છે કે અમે કામ કરીએ છીએ, પણ એ જો આવીને હાથ ઉપાડે તો અમારે કામ કેવી રીતે કરવું? અને બીજી વસ્તુ છે, પ્રોપર સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવે અહીંયા પર.
જેમ કે આપણે જેમ ખબર જ છે કે લોકો મળવા આવતો હોય છે, આ હોય છે, ત્યારે તમારે જે રેસિડેન્ટ ડોક્ટર છે એના જોડે તમારે કોઈ વાત થઈ છે? એના ઉપર હાથ ઉપાડ્યો છે, જે ઘટના ઘટી છે એ ડોક્ટર જોડે વાત થઈ, શું કારણ હતું કે એવું કંઈ સામે આવ્યું?
આમાં આપણે કહેવા જઈએ તો કારણ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એ જે માણસ છે એને કોઈ પણ માણસ ઉપર એ હાથ ના ઉઠાવી શકે. ઓન ડ્યુટી ડૉક્ટર ઉપર પણ એ હાથ ના ઉઠાવી શકે. એ પણ અહીંયા કામ કરવા માટે આવ્યા છે, અમે અહીંયા કર્મચારી છીએ, ઓકે? તો એ કોઈ અમે એમના નોકર નથી કે આવીને અમારા ઉપર ગમે એમ હાથ ઉપાડી શકે છે. કારણ ઇમ્પોર્ટન્ટ નથી, એ હાથ ઉપાડ્યો, અસામાજિક તત્વ છે, એને યોગ્ય રીતે પગલાં લઈ અને એને સજા આપવામાં આવે.
હવે જ્યારે યોગ્ય પગલાંની આપ ન્યાય કરી રહ્યા છો કે ન્યાય માટે આપ લડત આપી રહ્યા છો, ત્યારે હવે આપ લોકો સ્ટ્રાઇક ઉપર ઉતરશો કે સેવામાં કન્ટિન્યુ રહેશો કે આગળ આપનું શું રહેશે?
હજી અમે સેવા કન્ટિન્યુ રાખશું, પણ જો કોઈ પગલાં લેવામાં ના આવે તો આગામી દિવસોમાં અમે સ્ટ્રાઇક કરી શકીએ છીએ અને પ્રોપર સિક્યોરિટી પ્રોવાઈડ કરવામાં આવે.
આજે જ્યારે આ વિરોધ હતો અને આપ ડોક્ટરો બધા એકઠા થયા હતા, અંદાજે કેટલાક ડોક્ટરો હતા?
બસોથી ત્રણસો ડૉક્ટરો એક સાથે ભેગા થયા હતા. બાકી ડૉક્ટરો ઓન ડ્યુટી ઉપર પોતાની ફરજ નિભાવી રહ્યા છે.
અને જ્યારે હવે આપે કમ્પ્લેન કરી છે તો આપને શું છે કે ન્યાય આઠ દીમાં આવશે, કઈ રીતે થશે કે કેટલા દિવસનો સમય છે કે ત્યારબાદ આપ નવું આ રીતનું જે છે કે હડતાલ કરવાનું કે એવું કંઈ વિચાર્યું છે, અથવા તમે આજે મીડિયા સમક્ષ પણ કહ્યું છે, ચીમકી આપી છે કે સ્ટ્રાઇક માટે પણ અમે ઉતરી શકશું, તો ક્યાં સુધીમાં કરી શકો છો?
અમારી રિક્વેસ્ટ છે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આનો પૂરો પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જાય, નહીં તો અમે સ્ટ્રાઇક ઉપર પણ જવા માટે રેડી છીએ.
ત્યારે આપણે જાણ્યું કે બસ હવે Rajkot સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ અત્યારે ચીમકી આપી છે કે જો ન્યાય નહીં મળે ચોવીસ થી અડતાલીસ કલાકમાં તો અમે લોકો પણ સ્ટ્રાઇક ઉપર જાશું. જ્યારે આવા તત્વો અંદર ઘરી અને હોસ્પિટલની અંદર આવી સીસીટીવી ફૂટેજ દેખાય છે, સીસીટીવીની નીચે તેને માર મારવામાં આવે છે ડોક્ટરને, ત્યારે આ એક બહુ દુઃખનીય ઘટના છે. ત્યારે હવે એ જોવાનું કે આ ઘટના ઉપર પગલાં કેવા લેવાય છે. અને બીજી વસ્તુ છે કે જ્યારે સિક્યુરિટી છે તો સિક્યુરિટી એ સમયે હતી ક્યાં? આવડી ઘટના ઘટી જાય છે, સિક્યુરિટી ક્યાં છે એ પણ એક પ્રશ્ન છે. ત્યારે હવે જેમ માંગ કરી કે ચોવીસ થી અડતાલીસ કલાકમાં થવું જોઈએ, ત્યારે હવે એ જોવાનું રહ્યું કે ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર પગલાં કઈ રીતના લેવાય છે અને હવે જો પગલાં નથી લેવાતા તો આગળ ડોક્ટર કઈ રીતની જેને કહેવાય કે હડતાલ કરવાનું કે શું વિચારે છે તે તો હવે જોવાનું રહ્યું. Newz Room Gujarat, Savan Jani, Rajkot.